શિયાળાની ઋતુ આવતાની સાથે જ સાંધાનો દુખાવો, કમરનો દુખાવો, સુસ્તી, ધીમું પાચન, શરદી, ખાંસી અને ત્વચામાં શુષ્કતા જેવી સમસ્યાઓ ઘણી વધી જાય છે. અને તેથી જ આજના આ વિડીયોમાં હું તમને એક એવો નુસ્ખો જણાવીશ જે તમને આ તમામ સમસ્યાઓથી દૂર રાખશે, તમારા શરીરને કુદરતી રીતે ગરમ પણ રાખશે અને પુષ્કળ ઊર્જા પણ આપશે. તો ચાલો, કોઈ પણ વિલંબ કર્યા વગર આજના આ વિડીયોની શરૂઆત કરીએ અને જાણીએ કે આ નુસ્ખો શું છે, આપણે તેને કેવી રીતે વાપરવાનો છે, તેનાથી તમને કયા કયા ફાયદાઓ મળશે અને તેની સાથે તમારે કઈ કઈ સાવચેતીઓ રાખવાની છે. નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની ચેનલ ગુજ્જુ હેલ્થ ટિપ્સમાં, જ્યાં અમે વૃદ્ધાવસ્થાને વધુ સારી, તંદુરસ્ત અને આનંદદાયક બનાવવાની વાત કરીએ છીએ. મિત્રો, દર વર્ષે શિયાળો શરૂ થતાં જ હું આ જોઉં છું કે જેમને ક્યારેક 5 વર્ષ પહેલા પણ કોઈ ઈજા થઈ હતી તે ફરીથી તાજી થઈ જાય છે. જેમને સંધિવાની બીમારી હોય છે તેમનો દુખાવો વધી જાય છે, ત્વચામાં શુષ્કતા એટલે કે ડ્રાયનેસ આવવા લાગે છે અને નીરસતા એટલે કે ડલનેસ આવી જાય છે અને શરીરમાં સુસ્તી પેદા થવા લાગે છે. શિયાળાની ઋતુના કારણે શરીરમાં કેટલાક શારીરિક ફેરફારો થવા લાગે છે, જેમ કે રક્ત પરિભ્રમણ એટલે કે બ્લડ સર્ક્યુલેશન નબળું પડી જાય છે, સાંધાઓમાં સોજો અને જકડન થવા લાગે છે, રોગપ્રતિકારક શક્તિ એટલે કે ઇમ્યુનિટી નબળી પડી જાય છે અને ત્વચાનું હાઇડ્રેશન પણ ઘટી જાય છે. હવે જોવામાં આવે તો આમ તો શિયાળો બધા માટે એક સરખો હોય છે, બરાબર હોય છે, પરંતુ જેમના શરીર અંદરથી મજબૂત હોય છે તેમને કોઈ સમસ્યા થતી નથી, પણ જેમના શરીર અંદરથી નબળા હોય છે તેઓ આખો શિયાળો પરેશાન રહે છે. તો જો તમે પહેલી કેટેગરીના લોકોમાં આવો છો તો તમારા માટે ઠીક છે, આ વિડિયો તમારા માટે નથી, તમે છોડીને જઈ શકો છો. પરંતુ જો તમે બીજી કેટેગરીના લોકોમાં આવો છો, એટલે કે તમને ઠંડીમાં સમસ્યાઓ વધી જાય છે, વધુ તકલીફો થાય છે, તો આજનો આ નુસ્ખો તમારા માટે જીવન બચાવનારથી ઓછો નથી, કારણ કે આ તમારા શરીરને અંદરથી એટલું મજબૂત બનાવી દેશે કે ઠંડી તમારા પર પોતાની કોઈ પણ અસર બતાવી નહીં શકે. આ નુસ્ખો એક આયુર્વેદિક સ્ટાઇલ મિક્સ છે, જે મુખ્યત્વે અળસીના બીજમાંથી બને છે, એટલે કે ફ્લેક્સ સીડ્સમાંથી બને છે.
તમે તેને 10 મિનિટમાં તમારા ઘરે બનાવી શકો છો અને આજથી જ તેનો ઉપયોગ કરવાનું શરૂ કરી શકો છો. તો ચાલો, સૌથી પહેલા એક પેન અને પેપર લઈને બેસી જા અને આ નુસ્ખા માટે જે વસ્તુઓનો આપણે ઉપયોગ કરવાનો છે તેના વિશે તમે લખી લો. તેને બનાવવા માટે સૌથી પહેલી વસ્તુ જે તમારે લેવાની છે તે છે ફ્લેક્સ સીડ્સ એટલે કે અળસીના બીજ. અળસીમાં ઓમેગા-3 ફેટી એસિડ્સ હોય છે અને પુષ્કળ પ્રમાણમાં તેની અંદર દ્રાવ્ય એટલે કે સોલ્યુબલ અને અદ્રાવ્ય એટલે કે ઇન્સોલ્યુબલ ફાઇબર હોય છે. આ સાંધાના દુખાવાને ઓછો કરે છે, હાડકામાં ગ્રીસ વધારે છે અને શરીરને અંદરથી ગરમ પણ રાખે છે. બીજું છે પમ્પકિન સીડ્સ એટલે કે કોળાના બીજ. તેની અંદર ઝિંક હોય છે, મેગ્નેશિયમ હોય છે અને આ શરીરને જબરદસ્ત તાકાત આપે છે. ત્રીજું છે સફેદ તલ. આમાં પુષ્કળ પ્રમાણમાં કેલ્શિયમ અને હેલ્ધી ફેટ્સ છે, જે શરીરની શુષ્કતાને દૂર કરે છે, સાંધાઓને લચીલા એટલે કે ફ્લેક્સિબલ બનાવે છે અને શરીરને ગરમ રાખે છે. ચોથું ઘટક છે સૂંઠ એટલે કે સુકાયેલું આદુ, જે પાચનને સુધારે છે અને સાંધાના દુખાવા માટે ખૂબ ફાયદાકારક છે. પાંચમું છે કાળી મરી, જે આ તમામ ઘટકોનું શરીરમાં શોષણ વધારી દે છે. છઠ્ઠું છે નાની ઇલાયચી, જે આ નુસ્ખાને એક હળવી સુગંધ આપે છે અને પાચનમાં પણ તમને મદદ કરે છે. અને છેલ્લું છે પીસેલો ગોળ. હવે માત્રાની વાત કરીએ તો તમારે ફ્લેક્સ સીડ્સ લેવાના છે 10 ટેબલસ્પૂન, જે લગભગ 100 ગ્રામ જેટલું છે. 4 ટેબલસ્પૂન તમારે લેવાના છે પમ્પકિન સીડ્સ એટલે કે કોળાના બીજ, જે લગભગ 40 ગ્રામ થાય છે. તલ પણ તમારે 4 ટેબલસ્પૂન એટલે કે આશરે 40 ગ્રામ જ લેવાના છે. પીસેલી સૂંઠ તમારે લેવાની છે 1 ટીસ્પૂન. કાળી મરી પીસેલી તમારે લેવાની છે અડધી ટીસ્પૂન. ત્યારબાદ તમારે 4 નાની ઇલાયચી લેવાની છે અને 2 ટેબલસ્પૂન પીસેલો ગોળ તમારે લેવાનો છે. તો આ છે દોસ્તો એ 7 ઘટકો જેનાથી આજનો આ નુસ્ખો આપણો બને છે. દોસ્તો, આ જે જથ્થો મેં તમને જણાવ્યું છે તે લગભગ 10થી 12 દિવસનો ખોરાક છે અને હું સખત ભલામણ કરીશ કે તમે આ નુસ્ખો એક વારમાં આનાથી વધુ ન બનાવો. આવું શા માટે? કારણ કે વધુ દિવસો સુધી આ વસ્તુઓનો પાવડર બનાવીને રાખવાથી તેની અસર ઓછી થઈ જાય છે.
તેથી એકવાર બનાવીને તમારે મહત્તમ 10થી 12 દિવસમાં તેને પૂરો કરી દેવાનો છે અને પછી તેના પછી ફરીથી નવો બનાવવાનો છે, જેથી તમને તેનાથી મહત્તમ ફાયદો મળી શકે. તો આ તો થઈ ઘટકોની વાત. હવે ચાલો જાણીએ કે આ ઘટકોમાંથી આપણે તેને કેવી રીતે બનાવવાનો છે અને કઈ રીતે તેનો ઉપયોગ કરવાનો છે. દોસ્તો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કોમેન્ટ બોક્સમાં અમને જણાવો કે તમે આ વિડીયોને કયા શહેર અથવા ગામમાંથી જોઈ રહ્યા છો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી પણ અવશ્ય લખજો. મિત્રો, આ મિશ્રણ બનાવવું ખૂબ જ સરળ છે. તમારે શું કરવાનું છે કે સૌથી પહેલા તમારે ત્રણેય બીજને, એટલે કે ફ્લેક્સ સીડ્સ, પમ્પકિન સીડ્સ અને તલ, આને તમારે લેવાના છે અને એક એક કરીને તવા પર તેમને હળવી આંચ પર ડ્રાય રોસ્ટ કરી લેવાના છે. વધારે નથી શેકવાના અને બાળી નથી દેવાના. બસ 1થી 2 મિનિટ રોસ્ટ કરો અને જ્યારે તેમાંથી એક સરસ સુગંધ આવવા લાગે તો તમે તેને કાઢીને એક વાસણની અંદર ભેગા કરીને રાખી લો. તેને ઠંડુ થવા દો અને પછી જ્યારે તે ઠંડા થઈ જાય તો તેને ગ્રાઇન્ડરમાં નાખીને તમે જાડું જાડું પીસી લો. તેને તમારે વધારે બારીક નથી પીસવાનું, થોડું જાડું જાડું જ પીસવાનું છે. તેના પછી તેની અંદર તમે બાકી બચેલી જે પણ વસ્તુઓ તમે લીધી છે, એટલે કે પીસેલી સૂંઠ, પીસેલી કાળી મરી અને ગોળ જે તમારો પીસેલો છે, તેને તમે તેની અંદર ભેળવી દો અને પછી તેને એક ગ્રાઇન્ડરની અંદર નાખીને ફરીથી મિક્સ કરી લો, જેથી બધી વસ્તુઓ એકબીજામાં સારી રીતે ભળી જાય. તેના પછી આ મિશ્રણને તમે એક કાચના એરટાઇટ કન્ટેનરમાં નાખો અને ફ્રીજની અંદર તેને સંગ્રહ કરીને રાખી લો. તેનો ઉપયોગ કરવા માટે રોજ સવારે તમે તેમાંથી બસ 1 ટેબલસ્પૂન, એટલે કે લગભગ 10 ગ્રામ પાવડર લો અને તેને એક ગ્લાસ ગરમ દૂધ સાથે ભેળવીને તેને તમે નાસ્તો કર્યા પછી પી લો. અથવા જો તમે સવારે તેને ન લઈ શકો તો તમે રાત્રે સૂતી વખતે પણ તેનો ઉપયોગ કરી શકો છો. એક વાત હંમેશા યાદ રાખજો કે તેમાં હંમેશા તમારે સાફ અને સંપૂર્ણપણે સૂકી ચમચી જ પાવડરમાં નાખવાની છે, જેથી પાવડર તમારો ખરાબ ન થાય. અને તેના તરત પછી તમે તમારો જે એરટાઇટ જાર છે તેને બંધ કરીને તમારે રાખી દેવાનો છે.
કારણ કે જેટલી વાર સુધી તમારો આ પાવડર હવાના સંપર્કમાં રહેશે, તેટલો જ વધારે તેમાં ઓમેગા 3 અને બાકીની વસ્તુઓ છે, તે ખરાબ થવાનો ખતરો વધતો રહેશે. તો જો તમે આ વાતનું ધ્યાન રાખશો તો તમને આ પાવડરની અસરકારકતા જળવાઈ રહેલી મળશે 10થી 12 દિવસ સુધી અને તમને જે ફાયદાઓ છે તે પણ સૌથી સારા મળશે. તેનાથી તમારા શરીરની ગરમી કુદરતી રીતે વધશે. હાડકાં અને સાંધાઓના દુખાવામાં તમને ઘટાડો આવશે. તમારા સાંધા લચીલા બનશે. તમને જે સમસ્યા શિયાળામાં વધી જાય છે તે ઓછી થઈ જશે. શરીરમાં તાકાત પણ આવશે અને તમારી ત્વચા પણ નરમ અને ચમકદાર બનશે. મિત્રો, જો તમને ઝાડા એટલે કે લૂઝ મોશન્સ છે અથવા તમને આમાંથી કોઈ પણ વસ્તુથી એલર્જી છે કે ગરમ વસ્તુઓ તમને અનુકૂળ નથી આવતી, તો તેને તમે અડધી ચમચીથી શરૂ કરો અને જુઓ કે તમને કેવું લાગી રહ્યું છે. જો બધું બરાબર રહે છે તો તમે ધીમે ધીમે તેની માત્રાને વધારી શકો છો અને 1 ટેબલસ્પૂન સુધી લઈને આવી શકો છો. પણ જો તેને લીધા પછી તમારી સમસ્યા વધે છે કે તમને કોઈ ગભરામણ વગેરે મહેસૂસ થાય છે, તો તેને લેવાનું તમે બંધ કરી દો. અને જો તમે ડાયાબિટીક પેશન્ટ છો તો તેમાં તમે ગોળ ન નાખતા, સાકર વગેરે બિલકુલ ન નાખશો અને ગોળ વગર, મીઠાશ વગર જ તેનો તમે ઉપયોગ કરો, જેથી તમારી શુગર વગેરે ન વધી શકે. જો આ નુસ્ખો તમે 10 દિવસ સુધી સતત લેશો તો તમને અંદરથી એક નવી હૂંફ, એક નવી ઊર્જા તમારામાં અનુભવાશે. આ નુસ્ખાને પ્રયત્ન જરૂર કરજો. મને ખાતરી છે કે તેનાથી તમને શિયાળામાં કોઈ પણ સમસ્યા નહીં આવે. શરીરમાં ઊર્જા પણ રહેશે અને દુખાવો વગેરે પણ તમારા નહીં વધે. આ વિડિયો માત્ર શૈક્ષણિક ઉદ્દેશ્યો માટે બનાવવામાં આવ્યો છે અને આ કોઈ વ્યવસાયિક મેડિકલ સલાહનો વિકલ્પ નથી. પોતાની સ્વાસ્થ્ય સ્થિતિ, ખાસ કરીને જ્યારે તમે પ્રિસ્ક્રિપ્શન દવાઓ લઈ રહ્યા છો, તો કોઈ પણ મોટા ડાયટરી બદલાવ પહેલા પોતાના ડોક્ટર કે સ્વાસ્થ્ય સેવા પ્રદાતાની સલાહ જરૂર લો. જો તમને આ વિડિયો મદદરૂપ લાગ્યો તો એક લાઇક જરૂર કરજો.